મિત્રો, હું ભૌતિક ડોબરિયા Curative Microbes Private Limitedમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આપણે વલસાડ જિલ્લાના બિનવાડા ગામે આવી પહોંચ્યા છીએ. બિનવાડાના એક પ્રગતિશીલ ખેડૂત એવા પ્રજ્ઞેશભાઈએ અત્યારે મેંગોનું વાવેતર કરેલું છે. ખાસા લાંબા સમયથી મેંગો વાવે છે. એની અંદર આપણી Q-Gib નામની પ્રોડક્ટ એને યુઝ કરેલી છે. તો આપણે પ્રજ્ઞેશભાઈના મુખેથી સાંભળીએ અને ક્યુજીપમાં રિઝલ્ટ કેવું લાગ્યું, ન વાપર્યું ત્યારે શું તફાવત આવ્યો, વાપર્યું ત્યારે શું તફાવત આવ્યો. જણાવો પ્રજ્ઞેશભાઈ, આપણે Q-Gib તમે ક્યારે લઈ આવ્યા હતા?
ગયા આ વર્ષે એક સ્પ્રે માર્યો છે એમનો.
ગયા વર્ષે પણ એક સ્પ્રે મારેલો, બે સ્પ્રે મારેલા.
ગયા વર્ષે બે સ્પ્રે મારેલા હતા. હા, એટલે ડિસેમ્બર જાન્યુઆરીમાં ફર્સ્ટ બે સ્પ્રેમાં તો યુઝ ન કર્યું હતું, પણ પછી માર્ચમાં, ફેબ્રુઆરી અને માર્ચમાં એનો સ્પ્રે કરેલો હતો, ત્યારે ફ્લાવરિંગ થઈ ગયું હતું.
હમ હમ હમ
હા, પછી એમનું રિઝલ્ટ સારું હતું.
બરાબર.
હમ
તમને રિઝલ્ટ સારું, તમે કયા તફાવતથી કહી શકો કે તમને શું લાગ્યું એમાં? કેરીની સાઇઝ, કેરીનું ડ્રોપિંગ?
હમ. એમાં ગયા વર્ષે જ આ યુઝ કર્યું હતું, તેના પહેલાં Q-Gib યુઝ કર્યું ન હતું.
હા, બરાબર.
હા, હવે ફ્લાવરિંગ થઈ ગયું એના પછી એમાં જે કણીઓ બેસી જાય, હવે એને ખરતા અટકાવવા માટે, પછી એનો વિકાસ થાય એના માટે આ યુઝ કર્યું હતું, તો પછી એમનું ઉત્પાદન સારું હતું.
ઉત્પાદન સારું હતું.
હમ
તમને નરી આંખે દેખાણું કે આપણે Q-Gib છાંટ્યું અને પછી સાઈઝની વધારો થયો, પ્લસ જે આપણે ખરતું હતું જે કેરી દાણા ઝીણા ઝીણા એ અટકી ગયા.
હમ હમ. હા
આ વર્ષે પણ તમે બીજા જે રાઉન્ડ હતો એમાં તમે ક્યુજીપનો ઉપયોગ કરેલો, ત્યારે પણ તમને આમાં બીજા રાઉન્ડનો બધો ફ્લાવરિંગ કે જે કેરી બંધાયેલી છે તમને દેખાય છે.
હા. હમ.
એનું કારણ આપણે ક્યુજીપથી એવું કહી શકીએ કે ના, કેરી અટાણે બંધારણ સારું છે, સરખું છે, વ્યવસ્થિત છે,
હા, આટલા બીજા વર્ષોની સરખામણીમાં બીજા વર્ષોમાં જે પ્રોડક્ટ યુઝ કરી એના કરતાં આ પ્રોડક્ટ યુઝ કરી તો તેના મને વધારે સારું અનુકૂળ પરિણામ મળ્યું.
સંતોષકારક રિઝલ્ટ તમને આનું ક્યુજીપનું મળી રહ્યું.
હમ. હા. હમ.
તો આપણે દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ કે આ વસ્તુ મેંગોમાં સાઈઝ વધારવા, કેરી ખરતી અટકાવવા વાપરી શકીએ.
હા, વાપરી શકાય. બીજી પ્રોડક્ટ યુઝ કરો
હા, કમ્પેરિઝનમાં
એનાથી કમ્પેરિઝનમાં આ યુઝ કરો તો વધારે પરિણામ સારું મળે, એટલે વાપરવું જરૂરી છે.
બરાબર જરૂરી છે, ફેબ્રુઆરીમાં વાપરવું જરૂરી છે Q-Gib, બરાબર.
હમ હમ હમ. હા,
ચાલો, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
આભાર.